Har Har Mahadev. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, લાસ્ટ વિડીયોમાં આપણે મેષ રાશિના જાતકો માટે જુલાઈ 2025 શું લઈને આવી રહ્યો છે, કેવા કડવા અનુભવ થઈ શકે છે, કે કયા ચેપ્ટરમાં કે કયા લાઈફના તેવા સ્પામમાં તમે જીવનમાં આગળ વધી શકો છો, શું વ્યૂહરચના ઘડવાની છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. જો તમે વિડીયો મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શનમાં તેના માટેની લિંક આપેલી છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે વૃષભ રાશિના જાતકો માટે, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ બ, વ, ઉ આ ત્રણ મૂળાક્ષર પરથી જો થતું હોય છે તો તેવા જાતકોને જુલાઈ 2025 કેવો રહેવાનો છે. તે પહેલાં જો હું તમને કહી દઉં કે જો તમે આ ચેનલ પર આજે જ આવ્યા છો તો આચાર્ય સંકેત શુક્લની યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સબસ્ક્રાઈબ કર્યા બાદ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ ટેબ પર ક્લિક કરશો, જેથી જ્યોતિષ, વાસ્તુ, એસ્ટ્રોલોજી, ન્યુમરોલોજીને લગતી જે કંઈ પણ તમામ જે નોલેજ શેરિંગ જે છે જે હું કરતો હોઉં છું તે તમને રેગ્યુલરલી મળી શકે છે. તમે જોઈ શકો છો ઘણા ટ્રેન્ડિંગ વિડીયો અવેલેબલ છે. સો હવે વાતને આપણે આગળ વધારીએ તો વૃષભ રાશિના જાતકો માટે વર્ષ 2025નો જુલાઈ મહિનો કેવો રહેવાનો છે? તો વૃષભ રાશિના તમામ જાતકો, જો તમારી ચંદ્ર કુંડળી વિશે આપણે વિચાર કરીએ તો તમે જોશો તો મહિનાની શરૂઆતથી શુક્ર દેવતા કે જે તમારી રાશિના માલિક છે તે ફર્સ્ટ હાઉસમાં વિરાજમાન છે. ત્યારબાદ સેકન્ડ હાઉસમાં સૂર્ય અને ગુરુ, જીવ આત્માની યુતિ કે જે હું કહું છું, જે પરાશર ઋષિ પણ કહેતા હતા, જીવ આત્માની યુતિ સેકન્ડ હાઉસમાં, ધન હાઉસમાં, ધન સ્થાનમાં, તમારી વાણીના સ્થાનમાં અને તમારા પરિવારના સ્થાનમાં છે. ત્રીજા સ્થાનમાં બુધ દેવતા વિરાજમાન છે, મંગળ કેતુ ચતુર્થ સ્થાનમાં છે, ત્યારબાદ રાહુદેવ દસમા સ્થાનમાં અને શનિદેવ 11મા સ્થાનમાં. આ પ્રમાણે ગ્રહોની સંરચના પૂરા મહિના દરમિયાન રહેવાની છે. મહિનામાં જે કંઈ પણ મહત્વપૂર્ણ જે રાશિ પરિવર્તન થવાના છે, જે ગોચર થવાના છે તેના વિશે આપણે ચર્ચા કરીએ તો 16 જુલાઈના રોજ સૂર્યદેવ કર્ક રાશિમાં આવવાના છે, એટલે કે સેકન્ડ હાઉસમાંથી સૂર્યદેવ થર્ડ હાઉસમાં આવી જશે. ત્યારબાદ 26 જુલાઈના રોજ શુક્રદેવ મિથુન રાશિમાં આવી જશે, એટલે કે શુક્રદેવ ફર્સ્ટ હાઉસમાંથી તમારા સેકન્ડ હાઉસમાં આવી જશે. અને ત્યારબાદ અંતે મહિનાના અંતમાં 2 દિવસ બાકી હશે ત્યારે 29 જુલાઈના રોજ મંગળ કેતુની પાપ યુતિનો તમારા ચતુર્થ સ્થાનમાંથી એન્ડ થશે અને મંગળ દેવતા પંચમ સ્થાનમાં આવશે. આ પ્રમાણે ગ્રહોની સંરચના થવાની છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ તે જ છે કે મંગળ કેતુની યુતિ તમારા ચોથા સ્થાનમાં થઈ રહી છે અને બુધદેવ જ્યારે સૂર્યદેવ રાશિ પરિવર્તન કરશે, એટલે કે મહિનાના મિડ પાર્ટમાં 15 તારીખ 16 તારીખ બાદ બુધદેવ પણ વક્રી અવસ્થામાં આવવાના છે, કે જે વાણીના કારક છે, જે કમ્યુનિકેશનના કારક છે. તો વધારે લેટ નથી કરતા, ચલો આપણે આગળ વધીએ વન બાય વન તમામ તમારા જીવનના પહેલુઓને સમજીએ કે તમારા માટે આ મહિનો કેવો રહેવાનો છે. મહિનાની શરૂઆતથી તમે જોશો તો તમારી રાશિના માલિક 26 જુલાઈ સુધી ફર્સ્ટ હાઉસમાં રહ્યા છે. ફર્સ્ટ હાઉસ શું છે? પ્રથમ સ્થાન તે તમે જાતે છો, તમારી રહેણી કરણી છે, તમારો એટીટ્યૂડ છે, તમારો માઇન્ડસેટ છે, તમારી પૂરેપૂરી ઓવરઓલ બોડી તે ફર્સ્ટ હાઉસથી જોવામાં આવે છે. એટલે કે જેમને પણ હેલ્થને લગતા ઇસ્યુઝ છે તેનો એન્ડ થવા જઈ રહ્યો છે, જેને હેડેકને લગતી તકલીફ ઘણા સમયથી ચાલતી હતી તે પણ સારી થઈ શકે છે. તમારી ઇમ્યુન સિસ્ટમ અને ડાયજેશન સિસ્ટમ આ પણ મહિનાની શરૂઆતથી તમારા માટે સારા રહેશે, એટલે કે તમારી બોડી આ મહિનામાં તમને હીલ કરવા માટે ભરપૂર મદદરૂપ થવાની છે, તે વાતનું તમારે ધ્યાન રાખવાની જરૂર છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો સૂર્ય અને ગુરુની જે જીવ આત્માની યુતિ તમારા સેકન્ડ હાઉસમાં થઈ રહી છે, એટલે કે તમે તમારા પરિવારના સદસ્યો સાથે સારો સમય સ્પેન્ડ કરી શકશો. પરિવારમાં જો આપસી મનભેદ જે હતા તમારા લોકોના અંદર અંદર, તેનો પણ ક્યાંક ને ક્યાંક અંત આવી રહ્યો છે. તમારા ફેમિલી મેમ્બરનો તમને સપોર્ટ મળી રહ્યો છે તેવું જણાઈ રહ્યું છું. મિત્રો, હું તમારા પરિવારની વાત કરી રહ્યો છું, તમારા ઇનલોઝની વાત નથી કરી રહ્યો, તે વાતની તમારે કાળજી રાખવાની રહેશે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો બુધ દેવતા ત્રીજા સ્થાનમાં છે. ત્રીજું સ્થાન કે જે વાહન વ્યવહારનું સ્થાન છે અને સાથે સાથે નાની મોટી ટ્રીપનું છે. બુધદેવ કે જે કોમ્યુનિકેશનના કારક છે અને તેઓ મહિનાના મિડ પાર્ટમાં પણ તે વક્રી અવસ્થામાં જઈ રહ્યા છે. એટલે જો તમે આ મહિનામાં કોઈક નાની મોટી ટ્રીપ પ્લાન કરતા હો, કે જે તમે કરવાના જ છો આ મહિનામાં, વૃષભ રાશિના તમામ જાતકો કંઈક ટ્રીપ પ્લાનિંગ કરી રહ્યા હોવ તો તમારે ખૂબ કાળજી રાખવાની છે. વરસાદનું પર વાતાવરણ ચાલી રહ્યું છે, પડવા વાગવાથી, લપસી જવાથી કે વાહન ચલાવવામાં કંઈક વધારે મોટી તકલીફ ન થાય તેનું એક્સ્ટ્રા કેર તમારે રાખવાની રહેશે. તમે ફરવા જાઓ, કોઈ ના નથી પાડતું, તમારા યોગ બની જ રહ્યા છે તમારે કોઈ નાની મોટી ટ્રીપ કરવાના, પરંતુ તમારે એક્સ્ટ્રા કેર રાખવી પડશે. બોડી તો તમને હીલ કરવાની છે, મદદરૂપ થવાની છે, પરંતુ તમારે મેડિસિન્સ ડૉક્ટરથી પહેલેથી પ્રિસ્ક્રિપ્શન લઈને મેડિસિન્સ લઈને પછી જ ક્યાંય જ્યાં જવું હોય ત્યાં તમારે જવું જોઈએ. આગળ આપણે વાત કરીએ તો મંગળ કેતુની પાપ યુતિ તમારા ચતુર્થ હાઉસમાં છે. ચોથું સ્થાન કે જે વાહનનું છે, મકાનનું છે, પ્રોપર્ટીનું છે અને તમારા માતાનું છે, સાથે દરેક પ્રકારના ભૌતિક સુખોનું છે. તો આ મહિનામાં તમારી કોઈક એવી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય કે કોઈ કોસ્ટલી વસ્તુ હોય, મોંઘી વસ્તુ હોય, તે મિસ ના થઈ જાય કે પછી તે તૂટી જવાથી, એટલે કે તમને નુકસાન ક્યાંક ને ક્યાંક આ કરાવી શકે છે. મંગળ અને કેતુ 29 જુલાઈ સુધી સાથે રહેવાના છે, તેટલા માટે તે રહી શકે છે. સાથે જો આપણે આગળ વાત કરીએ તો તમારા વાહનનું તમે ઓલરેડી કહ્યું છે કે તમે જ્યાં પણ જાઓ ટ્રીપ માટે કશે તો વાહનનું પણ કાળજી રાખવાની છે. વાહનને તકલીફ પહોંચે તો તમને પણ તકલીફ પહોંચવાની છે ને, તે પ્રમાણે વાહન ચલાવવા પર પણ કાળજી રાખવાની છે. ને સૌથી મહત્વપૂર્ણ તમારા માતાનું સ્વાસ્થ્ય ક્યાંક ને ક્યાંક આ મહિનાના દરરોજ સવારે તમે ઉઠો ત્યારે માતાને કંઈક ને કંઈક તકલીફ ચાલી રહી છે તેવું જણાઈ શકે છે. માતાજીને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, સુગર એ કોઈ તકલીફ છે તો પહેલેથી જ તે પ્રોપર મેડિસિન લે, તેની ખાસ કાળજી રાખવાની રહેશે. જો તે નહીં રાખો તો તમારે જ હોસ્પિટલના ધક્કા વધી શકે છે ને, તેટલા માટે હું આ તમને કહી રહ્યો છું. તેથી મંગળ કેતુની યુતિ તમને તકલીફ આપી શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારું પંચમ હાઉસ એટલે કે તમારા સંતાનનું સ્થાન, તમારા એજ્યુકેશનનું સ્થાન અને તમારા લવ રિલેશનશીપ, પૂર્વ પુણ્યનું સ્થાન. મિત્રો, તમે એક વાત પર દ્રષ્ટિ કરવાની જરૂરત છે કે તમારા ફિફ્થ હાઉસના માલિક એટલે કે મિથુન રાશિ, કન્યા રાશિના જે કંઈ પણ માલિક છે તે બુધ દેવતા છે. બુધ દેવતા ગોચરમાં આવી ગયા છે થર્ડ હાઉસમાં. થર્ડ હાઉસ સ્ટ્રગલનું સ્થાન છે. જે કોઈ પણ વિદ્યાર્થીઓ એજ્યુકેશન કરી રહ્યા છે તો ભાઈ આ મહિનામાં પૂરેપૂરી મહેનત કરવી પડશે. તમારું સંતાન, વૃષભ રાશિના જાતકના સંતાને પણ આ કાળજી રાખવાની છે, એટલે તમારે તમારા સંતાનને પણ કહેવાનું છે એક્સ્ટ્રા મહેનત કરવી જ પડશે. તમે જાતે વૃષભ રાશિના છો અને તમે જ એજ્યુકેશન કરી રહ્યા છો તો હા, તમે 10માની 12માની કે કોઈ પણ પ્રી ટેસ્ટ કે કંઈક પણ આપી રહ્યા છો, ઇમ્પોર્ટન્ટ એક્ઝામમાં એપિયર થઈ રહ્યા છો, તેનું પર તમારે કાળજી રાખવાનું છે. જે લોકો જોબ માટે પણ કંઈક એક્ઝામ આપી રહ્યા છે ને, તેમને પણ આ મહિનો થોડુંક વધારે સ્ટ્રગલ કરાવી શકે છે. તમે 10 કલાક મહેનત કરતા હતા, 12 કલાક મહેનત કરવી પડશે તેવા સંજોગો બની રહ્યા છે. કારણ કે બુધદેવનું થર્ડ હાઉસમાં જવું એટલે તમારું ધ્યાન વધારેમાં વધારે ઇતર પ્રવૃત્તિ, ઇતર પ્રવૃત્તિ એટલે શું? મોબાઈલ, ગેમિંગ, લેપટોપ કે કોઈ પણ બીજી બધી વસ્તુમાં તમારું વધારે ધ્યાન જઈ શકે છે, તેની કાળજી રાખવાની છે. હવે આપણે આગળ આ વાત કરીએ તો લવ રિલેશનશીપ. લવ રિલેશનશીપ પણ ફિફ્થ હાઉસથી જોવે છે. તમે જોશો તો તમારા જે લવ પાર્ટનર છે, તમારા બોયફ્રેન્ડ, ગર્લફ્રેન્ડ, જે કોઈ પણ તમે જેના સાથે પણ રિલેશનશીપમાં છો, તેમનો ખૂબ મૂડી નેચર બની શકે છે. તમારા પર અચાનક જ ગુસ્સો કરી શકે છે. તમારી જે ખોટી આદતો છે તેને વધારે હાઇલાઇટ કરીને ખોટા ખોટા ઝઘડા કરી રહ્યા છે, તેવું પણ તમને આ મહિના દરમિયાન થઈ શકે છે. તેથી લવ રિલેશનશીપમાં જે લોકો પણ છે, તમારા મગજ પર થોડો બરફ રાખીને ખૂબ શાંતિથી આ સમય 29 જુલાઈ સુધીનો સમય જે છે તે તમારે શાંતિથી પસાર કરવાનો છે. કેટલાક લોકોના તો બ્રેકઅપ સુધી પણ વાત પહોંચી જઈ શકે છે કે જે લોકો કંટ્રોલ નથી રાખી શકતા, પેશન્સ નથી રાખી શકતા. પેશન્સના કારણે જે છે શનિદેવની પણ દ્રષ્ટિ આવી રહી છે પંચમ સ્થાન પર. તેના કારણે હું કહી રહ્યો છું કે થોડુંક પેશન્સ લેવલ તમારે રાખવું પડશે. જો રાખશો તો રિલેશનશીપ આવતા મહિના તો સારા રહેવાના જ છે. મિત્રો, જે કોઈ પણ મારા વિડીયો જોવે છે, હું આ જે પ્રમાણે સમજાવું છું તેથી ઘણા લોકોને પણ તો જ્યોતિષનું જ્ઞાન થવા લાગ્યું છે. જો તમને પણ હું જે પ્રમાણે આ તમામ માહિતી આપતો હોઉં છું પસંદ આવતી હોય તો કમેન્ટ્સમાં તે તમામ વસ્તુ તમારા રિવ્યૂઝ લખવાનું ન ભૂલશો. આગળ આપણે વાત કરીએ તો તમારા લગ્ન જીવન કેવા રહેશે. લગ્ન જીવન એટલે કે તમારું મેરેજ રિલેશનશીપનું જે સેવન્થ હાઉસ છે ત્યાં વૃષભ રાશિના તમામ જાતકો માટે આવે છે મંગળદેવની વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના માલિક મંગળ દેવતા છે. 29 જુલાઈ સુધી કેતુ દેવતા સાથે, કેતુ માઇન્ડલેસ પ્લેનેટ છે અને તેના સાથે મંગળ કે જે મેરેજ રિલેશનશીપના કારક પણ તમારા માટે બની ચૂક્યા છે, તો તે તમારા લાઈફ પાર્ટનર સાથે મિસઅન્ડરસ્ટેન્ડિંગનો વધારો કરી શકે છે. એટલે કે તમે તેમને પ્રોમિસ કરી હોય કે આ વીકમાં આપણે આટલા મૂવી જોવા જવાનું છે કે ક્યાંક ફરવા જવાનું છે કે પછી આપણે કંઈક પ્લાન કરશું, તે તમે ટાઈમ ટુ ટાઈમ ન કરી શકો. તેથી તેમને મિસઅન્ડરસ્ટેન્ડ થઈ શકે છે કે તમે મને યોગ્ય સમય નથી આપી રહ્યા, તેના કારણે આ બધી તકલીફ થઈ શકે છે. તેનું તમારે ખાસ કાળજી રાખવાની છે. તેથી ફક્ત મિસઅન્ડરસ્ટેન્ડિંગથી બચવાનું છે. બીજી વાત હું તમને તે પણ કહી રહ્યો છું મિત્રો કે મંગળ કેતુ 29 જુલાઈના રોજ છૂટા પડશે. મંગળદેવ આવશે તમારા પંચમ સ્થાનમાં કે જે લવ રિલેશનશીપનું પણ સ્થાન છે. જે લોકો પણ એક્સ્ટ્રા મેરિટલ અફેરમાં જોડાયેલા છે, મહેરબાની કરીને તમે તેમાંથી છૂટા થઈ જાઓ, નહીં તો તે રિલેશનશીપ પણ બગડશે અને મેરેજ રિલેશનશીપમાં પણ તકલીફ આવશે, તમારું ભાંડું ફૂટી શકે છે, સ્પષ્ટ શબ્દમાં તમને કહું તો. તેથી તમારે કાળજી રાખવાની છે. ભલે તમે મોટા ગમે તેવા એક્સપર્ટ કેમ ના હોવ, પણ આ મહિનો તમારા માટે તકલીફદાયક, લવ રિલેશનશીપ અને મેરેજ રિલેશનશીપમાં તકલીફ આપી શકે છે, જો તમે આ બંનેમાં જોડાયેલા છો તો. આગળ આપણે વાત કરીએ તો તમારું ભાગ્ય, ભાગ્ય એટલે કે તમારા નવમા સ્થાનની જો આપણે વાત કરીએ, તમારું ભાગ્યના માલિક જે છે તે મકર રાશિના માલિક, 10 નંબર રાશિ છે મકર રાશિ. હવે મકર રાશિના માલિક કોણ થઈ રહ્યા છે? શનિદેવતા. શનિદેવ આવી ગયા છે લાભ સ્થાનમાં. હવે ભાગ્યેશ જ જ્યારે લાભ સ્થાનમાં આવે તો તેવું સમજવું કે તમારું લક સામેથી ચાલીને તમારી પાસે આવી રહ્યું છે, એટલે કે તમે જે કંઈ પણ ઈચ્છા કરશો તે તમામ તમારી ઈચ્છા પૂરી થઈ રહી છે તેવું તમને જણાવી શકે છે. એટલે કે તમે જો થોડી પણ તમારા ગોલ માટે મહેનત કરશો તો તમને તમારા ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે. તમે એક્સ્ટ્રા સોર્સ ઓફ ઇન્કમ કરવા માંગો છો કે કંઈ પણ કરવા માંગો છો, તમે તમારા લાઈફમાં એક સ્ટેપ આગળ વધવા માંગો છો, તો માની લો કે તમારું ભાગ્ય જ લાભ સ્થાનમાં જવાથી તે તમને મદદરૂપ થવાનો છે. બીજું તે પણ છે કે પૂરા મહિના દરમિયાન જે મહેનત કરશો તેનું ફળ મહિનાના અંતના અઠવાડિયામાં એટલે કે 26 જુલાઈ બાદ પણ મળી શકે છે. તેનું કારણ શું છે? શુક્ર દેવતા સેકન્ડ હાઉસમાં આવી રહ્યા છે. હા, ગુરુ અને શુક્ર, દાનવ ગુરુ અને દેવગુરુની યુતિ તો થઈ રહી છે, પરંતુ તે સેકન્ડ હાઉસમાં આવી રહ્યા છે. કાળ પુરુષની કુંડળીના આધારે સેકન્ડ હાઉસના માલિક શુક્ર દેવતા થતા હોય છે, એટલે કે ધનનો તો લાભ થશે. બીજી વાત હું તમને કહું તો મંગળ દેવતા કે જેની મંગળ દેવતા કે જે છે તે જે પંચમ સ્થાનમાં આવશે, ભાગ્યના માલિકનો જે સીધી દ્રષ્ટિ થઈ રહી છે તે મંગળદેવ પણ પર પડશે. તેના કારણે આ જે કંઈ પણ સમીકરણો જે જોડાણ ગ્રહોના બની રહ્યા છે તેના આધારે મહિનાનો જે અંતનો ભાગ છે, એટલે કે 26 તારીખ બાદના જે 5-6 દિવસ છે, તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. તેથી મહિના દરમિયાન પૂરેપૂરી મહેનત કરો. આગળ આપણે વાત કરીએ તો તમારા માટે કરિયર કેવું રહેશે? કરિયરના સ્થાનમાં રાહુ દેવતા વિરાજમાન છે. તેના કારણે થશે શું મિત્રો? તેના કારણે થઈ થશે કે તમને કરિયર સ્વિચ કરવાની ઈચ્છા થઈ શકે છે. આ જોબમાં મને નથી મહેનત આવી રહી, હું જે કંઈ પણ કામ કરી રહ્યો છું કે કરી રહી છું, બસ હવે બહુ થઈ ગયું, હવે હું મારા ડ્રીમ્સને ચેસ કરવા માગું છું, આગળ વધવા માગું છું. તેથી તમને કરિયરમાંથી બિઝનેસમાં, એટલે કે જોબમાંથી બિઝનેસમાં સ્વિચ કરવાની તમને ઈચ્છા થઈ શકે છે. તેથી જો તમારી જન્મપત્રિકા જે કંઈ પણ લગ્નની હોય તેમાં દસમા સ્થાનના માલિક શુભ અવસ્થામાં છે, તો માની લો કે તમે આ તમારા માટે કરિયરમાંથી એટલે કે જોબમાંથી બિઝનેસમાં સ્વિચ કરવાનો બેસ્ટ ટાઈમ છે. તમારા માટે જ આ જુલાઈ મહિનો કંઈક બિઝનેસમાં અલગથી ક્રેક કરવા માટે આવ્યો છે અને તમને આગળ વધારી શકે છે. સાથે જો બીજી વાત કરીએ તો જે લોકો બિઝનેસ કરી રહ્યા છે હાલમાં, તો બિઝનેસની પણ વાત કરીએ તો શુક્ર દેવતા જે તમારા બિઝનેસના સ્થાન પર અને બિઝનેસ પાર્ટનરના સ્થાન પર પણ તે દ્રષ્ટિ કરી રહ્યા છે. સૂર્ય ગુરુની યુતિ સેકન્ડ હાઉસમાં એટલે કે ધનના સ્થાન પર થઈ રહી છે. ગુરુ અને શુક્ર પણ ત્યારબાદ 26 તારીખથી રહેવાના છે. તેથી બિઝનેસમાં પણ નોર્મલ જે અત્યાર સુધીના 6 મહિના ગયા છે તેના કરતાં આવનારો મહિનો જે જુલાઈ 2025 છે તમારા માટે ઘણું સારું પરિણામ લઈને આવેલો છે, કારણ કે ઓગસ્ટ મહિનાથી તો હવે તહેવારોના દિવસો ચાલુ થઈ રહ્યા છે. તેથી બિઝનેસમાં કંઈક અલગ સ્કિલ લાવો, અલગ જ તમારો કોઈક પોઈન્ટ ઓફ વ્યૂ લાવો કે કંઈક નવું સેલ લાવો, કંઈ પણ લાવો, તમે બિઝનેસમાં લોકોના સામે દેખાવા જરૂરી છે કે હું આ કામ કરી રહ્યો છું, મારા પાસે તમે આવો. આ પ્રમાણે જો કામ કરશો, વૃષભ રાશિના તમામ જાતકો મોટો ધન લાભ જુલાઈ 2025માં તમને થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આ વાત થઈ વૃષભ રાશિના તમામ જાતકોના ગ્રહો શું કહે છે તે. હવે આપણે ઉપાયની વાત કરીએ તો મિત્રો, ઉપાયની આપણે વાત કરીએ તો જે કોઈ પણ વ્યુઅર્સ ઇન્ડિયામાંથી જોઈ રહ્યા છે, જે લોકો રેગ્યુલરલી મંદિર જઈ શકે છે, મહાદેવના શિવાલય જઈ શકે છે, તે તમામ લોકોએ દરરોજ સવારે અડધો કપ કાચું દૂધ લેવાનું છે. તેમાં એક ચપટી હળદર, ચોખા અને ચણાની દાળ, આ ત્રણ ઇન્ગ્રેડિયન્ટ ભેગા કરવાના છે. ગુરુદેવ સેકન્ડ હાઉસમાં છે તે, અને ત્યારબાદ મંદિરે જઈને તમારે મહાદેવ પર તે દૂધથી અભિષેક કરવાનો છે અને ફક્ત તે જ પ્રાર્થના કરવાની છે જે તમારા ડિઝાયર્સ છે તે, અને ફક્ત ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના કરવાની છે. આ કરશો તો પણ જે કંઈ પણ સુડીનો ઘા કે જે ખોટું તમારા સાથે આ મહિનામાં થવાનું છે, મેં જે તમને જણાવ્યું છે, ઈશારા તમને આપ્યા છે, તે તમામ ક્યાંક ને ક્યાંક સુડીનો ઘા સોયથી જઈ શકે છે. હવે જે કોઈ પણ ફોરેનના વ્યૂઅર્સ છે કે જે લોકો રેગ્યુલરલી મંદિર નથી જઈ શકતા કે તે જે ટાઈમ નથી એડજસ્ટમેન્ટ કરી શકતા, તેમના માટે આ મહિનામાં સૂર્યદેવની આરાધના તમને ખૂબ સારું પરિણામ આપી શકે છે. સાથે તમારે બુધદેવની પણ આરાધના ખૂબ કરવી જરૂરી છે. મંગળ કેતુની યુતિ છે. સૂર્યદેવની આરાધનાથી પહેલાં આપણે વાત કરીએ તો સૂર્યદેવ માટે તમારે દરરોજ સૂર્યનારાયણ દેવતાને ફક્ત જળ ચડાવવાનું છે, તે તમારા માટે સારું સાબિત થઈ શકે છે. શનિદેવની દ્રષ્ટિ જે છે તે પંચમ સ્થાન પર આવી રહી છે. શનિદેવ તમારા માટે લાભ સ્થાનમાં અત્યારે હાલમાં સૌથી સર્વાધિક સારામાં સારા ગ્રહ થઈ રહ્યા છે. તેથી દરરોજ સવાર સાંજ હનુમાન ચાલીસા, બજરંગ બાણનો પાઠ, આ બે ઉપાય તમને ખૂબ સારા સાબિત થઈ શકે છે. અને જો આપણે વધારે એક્સ્ટ્રા વાત કરીએ તો રાહુ અને કેતુ અને મંગળ પણ જે યુતિમાં એકબીજા પર દ્રષ્ટિ કરી રહ્યા છે, જો તમે મહિષાસુર મર્દિની સ્તોત્રનો પાઠ કરશો તો આ મહિનામાં તમારા પર મા અંબા, મા દુર્ગા તમારા પર કોઈ જ તકલીફ નહીં આવવા દે. અને તમારા જીવનમાં જે કંઈ પણ તકલીફ છે, ઇન્ડિયાના અને ફોરેનના વ્યૂઅર્સ જે કોઈ પણ છે, તમારી જે કંઈ પણ તકલીફ છે તેનો નાશ થઈ શકે છે, તમને જીવનમાં આગળ વધારવામાં તે મદદરૂપ થઈ શકે છે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે મિથુન રાશિના જાતકો માટે ચર્ચા કરશું. પરંતુ આ વિડીયો તમને કેવો લાગ્યો, જે તમને સમજાવ્યું છે, જે રેમેડી આપી છે, તમને પસંદ આવ્યું તો વધારે લોકોને શેર કરો. તેનું કારણ તે છે, તમારા માટે તો એક વ્યૂઝ જ હશે, પરંતુ જો તમે કોઈ બીજાને શેર કરશો, તે વ્યક્તિ પણ આ માહિતી લેશે, તેમના જીવનમાં 1% પણ જો ચેન્જીસ આવશે તો તમે તેમના જીવનમાં ખૂબ વધારે આગળ તેમને વધારી શકો છો. તેથી આજના વિડીયોમાં હું તમારી પાસેથી રજા લઈ રહ્યો છું. નેક્સ્ટ વિડીયોમાં આપણે મિથુન રાશિના તમામ જાતકો માટે ચર્ચા કરશું. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.